मणिपुरમાં ફરી એક વખત ભભુકી હિંસાની જ્વાળા પાંચ જિલ્લામાં ઇન્ટરનેટ બંધ થયું ત્રણ જિલ્લામાં કર્ફ્યુ લગાવવામાં આવ્યું કેન્દ્રએ 2000 થી વધુ CRPF જવાનોને મોકલ્યા मणिपुरમાં છેલ્લા 16 મહિનાથી હિંસાની અનેક ઘટનાઓ સામે આવી चुकी છે જેમાં અત્યાર સુધીમાં 200 થી વધુ લોકોના મોત થયા છે જ્યારે હજારો લોકો વિસ્થાપિત થયા છે એક વર્ષથી અનેક લોકો રાહત કેમ્પોમાં રહેવા માટે મજબૂર છે તો મૈતઈ અને કુકી આદિવાસીઓ વચ્ચે અહિંસા ફાટી નીકળી હતી જે દરમિયાન મહિલાઓને નગ્ન કરીને પરેડ કરાવવા સહિતની અત્યંત જઘન્ય અપરાધની ઘટનાઓ પણ સામે આવી ચૂકી છે ત્યારે તાજેતરમાં ડ્રોન અને મિસાઇલ હુમલા પણ વધી રહ્યા છે જેમાં હાલમાં આઠ લોકો માર્યા ગયા છે લોકો હવે હિંસાને અટકાવવાની માગણી સાથે પણ પ્રદર્શનો કરી રહ્યા છે તો સોમવારે મુખ્યમંત્રી અને રાજ્યપાલના નિવાસસ્થાનને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો આ દરમિયાન પથ્થર મારો પણ કરવામાં આવ્યો હતો ત્યારે પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને વધુ બે હજાર જેટલા જવાનો તૈનાત કરવામાં આવ્યા છે મણિપુર હિંસાનું કારણ શું છે આ તમામ હંગામાનું મૂળ કારણ કબજાની લડાઈ પણ ગણી શકાય મૈતઈ સમુદાયની વસ્તી અહીં ત્રેપન ટકાથી વધુ છે પરંતુ તેઓ માત્ર ખીણમાં જ સ્થાયી થઈ શકે છે તેજ સમયે નાગા અને કુકી સમુદાયની વસ્તી પણ લગભગ ચાલીસ છે અને તેઓ પર્વતીય વિસ્તારોમાં સ્થાયી થયા છે તે રાજ્યના નેવું ટકા વિસ્તાર છે ત્યારે મણિપુરમાં એક કાયદો છે જે અંતર્ગત આદિવાસીઓ માટે કેટલીક વિશેષ જોગવાઈઓ કરવામાં આવી છે આ અંતર્ગત માત્ર આદિવાસીઓ જ પહાડી વિસ્તારોમાં સ્થાયી થઈ શકે છે ત્યારે મૈતૈ સમુદાયને અનુસૂચિત જનજાતિનો દરજ્જો ન મળ્યો હોવાથી તેઓ પહાડી વિસ્તારોમાં સ્થાયી થઈ શકતા નથી જ્યારે નાગા અને કુકી જેવા આદિવાસી સમુદાયો જો ઈચ્છે તો ખીણ વિસ્તારોમાં રહી શકે છે અને તેથી જ મૈતૈને પણ અનુસૂચિત જાતિનો દરજ્જો આપવાની માંગણી કરી હતી તો મૈતૈ જાતિની દલીલો કઈ કઈ છે તેના વિશે આપણે વાત કરીએ મૈતૈ જાતિનું માનવું છે કે વર્ષો પહેલા તેમના રાજાઓએ મ્યાનમારથી કુકીઓને

તેઓ કહે છે કે રાજ્યની સાઈઠ વિધાનસભા બેઠકોમાંથી ચાલીસ બેઠકો પહેલેથી જ મૈતઈ પ્રભુત્વવાળી ઇમ્ફાલ ખીણમાં છે આવી સ્થિતિમાં જો મૈતઈને એસટી કેટેગરીમાં અનામત મળશે તો તેમના અધિકારોનું વિભાજન થશે તો શું છે આ સમગ્ર બાબતને લઈને રાજકીય સમીકરણો તેના વિશે વાત કરીએ મણિપુરના સાઈઠ ધારાસભ્યોમાંથી ચાલીસ ધારાસભ્યો મૈતઈ અને વીસ ધારાસભ્યો નાગા કુકી જનજાતિના છે અત્યાર સુધી માંથી માત્ર બે સીએમ આધિજાતિમાંથી આવ્યા છે તો આ હિંસા મામલે સુપ્રીમ કોર્ટ અને હાઈકોર્ટનું શું કહેવું છે તેના વિશે વાત કરીએ ગયા વર્ષે સત્યાવીસ માર્ચે મણિપુર હાઈકોર્ટે રાજ્ય સરકારને મૈતઈ સમુદાયને અનુસૂચિત જનજાતિનો દરજ્જો આપવા પર વિચાર કરવાનો નિર્દેશ આપ્યો હતો ત્યારે કોર્ટના આ નિર્ણય બાદ ગત વર્ષે મે મહિનાથી રાજ્યમાં જાતીય હિંસા ફાટી નીકળી હતી આ પછી કોર્ટમાં રિવ્યુ પિટિશન દાખલ કરવામાં આવી હતી ત્યારે હાઈકોર્ટમાં દાખલ કરવામાં આવેલ સમીક્ષા અરજીમાં એવું કહેવામાં આવ્યું હતું કે કોર્ટે તેના આદેશના ફકરા સત્તર ત્રણમાં સુધારો કરવો જોઈએ ત્યારે આ સમીક્ષા અરજી પર સુનાવણી કરતી વખતે કોર્ટે પોતાના નિર્ણયમાં સુધારો કર્યો છે કોર્ટે આ નિર્ણય બાદ મણિપુરમાં જાતીય હિંસા ફાટી નીકળી હતી અને કોર્ટના આ નિર્ણયનો કુકી સમુદાયે વિરોધ કર્યો હતો ત્યારે આ બધા સમીકરણો તો એક તરફ છે પરંતુ એ વાત ચોક્કસ છે કે મણિપુર રાજ્યને હાલ હિંસાએ ભરડો લીધો છે ત્યારે તેને અટકાવવામાં સરકાર કેટલા અંશે સફળ રહે છે તે જોવાનું રહેશે ત્યારે આવા જ ન્યૂઝ રિલેટેડ વિડીયોઝ માટે આ પવર રાજકોટની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં નમસ્કાર